રાજકોટનું ત્રંબા ગામ, જ્યાં સંતોનું યોજાયું સંમેલન, જેમાં 2000થી વધુ સાધુ સંતો રહ્યા હાજર. સ્વામીનારાયણ સંપ્રદાયના ધાર્મિક પુસ્તકોમાં હિન્દુ દેવી દેવતાઓને ખોટી રીતે દર્શાવવા મુદ્દે સાધુ સંતોએ નારાજગી વ્યક્ત કરી. મુક્તાનંદ બાપુએ કોર્ટમાં જઈ કાયદાકીય લડત લડવાની વાત કહી, તો કથાકાર મોરારી બાપુએ નામ લીધા વિના સ્વામીનારાયણ સંપ્રદાય પર કટાક્ષ કર્યો કે પોતાને મહાન ગણનારાઓ આ બધું અજાણતા નહીં પણ જાણી જોઈને કરે છે. જવાબમાં ગઢડા સ્વામીનારાયણ મંદિરના એસપી સ્વામીએ દાવો કર્યો કે જે પુસ્તકોમાં હિન્દુ દેવી દેવતા વિશે વિવાદિત લખાણ છે તે અમારા પુસ્તકો નથી.
કે ઘાટ તો ગંગાને કિનારે બાંધવા છે, પાણી એ ગંગાનું જ પીવું છે, નાવું છે પણ એનાથી જ, પાપ પણ એનાથી જ ધોવા છે, લોટિયું પણ એમાંથી જ લઈ જવું છે, છતાંય ગંગા મહત્વની નથી, ઘાટ મહત્વનો છે. એવી જે ચતુરાઈ. અને ભાઈ શ્રી ભાગવતની વ્યાસપીઠની આપે ઉદારતા ઘોષિત કરી કે અજાણતા કાંઈ, અજાણતા કાંઈ નથી થતું, જાણી જોઈને.
મૂળ સ્વામિનારાયણ સંપ્રદાયના આચાર્યશ્રી અને મૂળ સ્વામિનારાયણ સંપ્રદાયનું બંધારણ કોઈ પણ જગ્યાએ સનાતનના કોઈ દેવી દેવતાઓનું અપમાન કરવાનું કે કોઈ વાક્ય લખાયેલું નથી. સનાતન ધર્મનો અમે ભાગ છીએ. સનાતન માટે કોઈ પણ વસ્તુ થાય એ અમને તમને જેટલી હૃદયની અંદર ઠેસ પહોંચે છે એટલી અમને પહોંચે છે. માટે મૂળ સંપ્રદાયમાં આચાર્ય પરંપરાથી જે પણ બહાર નીકળીને પોતાના વાડા ખડા કર્યા છે, એમના બધા સાહિત્ય અને એમના બધા પ્રશ્નોની અંદર આ બધો બાબતો છે.